પત્રકાર સામે ખોટા કેસ કરવામાં આવે તો ની જવાબદારી ગણાશે. આ મામલે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ સરકાર તેમજ અધિકારીઓના ભ્રષ્ટાચાર સામે આવતા પત્રકારોને હેરાન કરવા ખોટી ફરિયાદો કરે તેમણે હેરાન કરવામાં આવે છે. દેશની સર્વોચ્ચ અદાલત દ્વારા સ્પષ્ટ કરાયું છે કે અધિકતમ કેસોમાં પત્રકારો સામેના કેસો ખોટી ફરિયાદો પર આધારિત હોય છે. જો કોઈ પત્રકાર વિરુદ્ધ ખોટી ફરિયાદના આધારે ખોટો કેસ દાખલ કરવામાં આવશે તો તેના માટે રાજ્યોનાને જવાબદાર ગણવામાં આવશે, જેના માટે સુપ્રીમ કોર્ટે તમામ સ્પષ્ટ નિર્દેશો રાજ્યોના પોલીસ મહાનિર્દેશકને અપાયા છે. અત્રે નોંધનીય છે કે Federation for Community of Digital News digital મીડિયાના સ્વનિયમનકારી બોર્ડે સમગ્ર દેશમાં કોરોના સમયગાળા દરમિયાન નોંધાયેલા કેસોની ગંભીર નોંધ લીધી છે. વધુમાં જાણવા મળી રહ્યું છે કે આ અંગે ડિજિટલ મીડિયાના સ્વનિયમનકારી board Federation for Community of Digital News દ્વારા પણ ગૃહ ત્રણ પ્રધાન અમિત શાહને પત્ર લખીને તેને સમાજના ચોથા સ્તંભની નિષ્પક્ષતા પર હુમલો ગણાવ્યો છે.